ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલય ખાતે ખાસ કરીને નારી વંદના ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને કઈ પ્રકારની પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવે છે તેની વિસ્તૃત જાણકારી માટેનો કાર્યક્રમ યોજાયો. ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં નારી વંદના ઉત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારને ભુજ જિલ્લા શિક્ષણાધિકારી તરફથી પરિપત્રના અનુસંધાને ગત તારીખ 1 ઓગસ્ટના રોજ નારી વંદના ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેને પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલયની અંદર મહિલા સુરક્ષા સેતુ અંતર્ગત સી ટીમની બહેનો અને ભાઈઓ દ્વારા મહિલા સુરક્ષા અંગેની વિશેષ માહિતી પૂરી પાડવામાં આવી હતી. ખાસ કરીને કાર્યક્રમમાં મહિલા સુરક્ષાને લઈને good touch, bad touch, cyber crime, જાતીય સતામણી અને અસામાજિક તત્વો દ્વારા આપવામાં આવતો ત્રાસ અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કાયદો કઈ રીતના મદદ કરે છે તે અંગેની માહિતી આપવામાં આવી હતી. પોલીસ વિભાગ તરફથી ગુમાનસિંહ પરમાર, શૈલેષસિંહ સોલંકી, હરદાસ માળી, રજનીબેન મકવાણા, રિંકુબેન ખાસ ઉપસ્થિત રહી અને માહિતી આપી હતી. કૈલાસબેન ચિત્રોડા, કે જેઓ શાળાના પ્રિન્સિપાલ છે, તેમને શાબ્દિક પ્રવચન કરી ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન જીનલ રાઠોડ, શ્રુતિબેન, નૈનાબેને કર્યું હતું. શિક્ષણ સહાયક સોનલબેન પરમાર તેમની સાથે જોડાયા હતા અને તમામ લોકોએ આ કાર્યક્રમમાં વિશેષ સહયોગ આપ્યો હતો અને ખાસ કરીને પોલીસના વિભાગના માણસો પાસેથી ઉપરોક્ત અનુસંધાને વિસ્તૃત સમજ મેળવી અને ખાસ કરીને જીવનમાં ઉતારવાની શીખ મેળવી હતી.